લગભગ પાંચ છ વર્ષથી કે સાત વર્ષથી આપણું ષોડશ ગ્રંથ પ્રવચનમાલા અહીં ચાલી રહી છે. ષોડશ ગ્રંથનો અભ્યાસ દરેક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવે પોતાના ખરા અર્થમાં પુષ્ટિમાર્ગીય બનવા માટે અવશ્ય કરવો જોઈએ. ષોડશ ગ્રંથના અભ્યાસ વિના આપણે એવું એવા આભાસમાં કદાચ જીવતા હોઈએ કે આપણે પુષ્ટિમાર્ગીય છીએ. કદાચ કોઈ સંપ્રદાયમાં જન્મજાત આવવાને કારણે આપણને એમ લાગે છે કે આપણે પુષ્ટિમાર્ગીય છીએ, પણ ષોડશ ગ્રંથના અભ્યાસ વિના આપણે ક્યારેય પણ સાચા પુષ્ટિમાર્ગીય બની શકતા નથી. તો સૌથી પહેલો આપણો હેતુ એ છે કે ષોડશ ગ્રંથ જ્યાં પણ આપણે જઈએ ત્યાં ષોડશ ગ્રંથનું અધ્યયન વૈષ્ણવો કરે. દર વર્ષે કે વર્ષમાં એક બે વાર આવવાનું, બે વાર થાય તો બે વાર, તો આપણે એ જ શૃંખલાને ચાલુ રાખીએ છીએ કે જ્યારે આપણે મળવાનું થાય ત્યારે આપણે ષોડશ ગ્રંથોનું સાથે મળીને અધ્યયન કરીએ છીએ. જ્યારે અહીં પહેલી વાર આવવાનું થયું ત્યારે લગભગ એવું હતું કે ષોડશ ગ્રંથથી લગભગ કોઈ પરિચિત નહીં, ષોડશ ગ્રંથ શું છે કોઈને ખબર નહીં. એટલે આપણે ત્યાં શૈલી એવી રાખી છે અહીંયા કે ટીકાઓ ઉપર ન જવા ને ટીકાઓ ઉપર ન જઈએ, પણ ઓવરઓલ ષોડશ ગ્રંથનો એક ગ્રંથ લઈ, કોઈ પણ એક ગ્રંથ લઈ અને એને સરળતાથી જેમ સમજાય એમ સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. એ શૈલીથી આપણે અહીં ષોડશ ગ્રંથને અધ્યયન કરી રહ્યા છીએ, ભણી રહ્યા છીએ. અને પ્રભુ કૃપાથી અને શ્રી આચાર્ય ચરણની કૃપાથી બહુ સારું આપણને પરિણામ પણ પ્રાપ્ત થાય છે કે ઘણો વર્ગ ષોડશ ગ્રંથ વાંચતો થયો છે. ષોડશ ગ્રંથ પુષ્ટિમાર્ગીય ગ્રંથ સાહિત્ય કેટલું તો એટલી જ ખબર હતી, ચોરાશી વૈષ્ણવ બસો બાવન શિક્ષાપત્ર, અને બીજું જે આપણા સૌરાષ્ટ્રની અંદર ચાલે છે ઉકા આતાની ઉકા આતાની વાર્તા. આનાથી વધારે કંઈ સાહિત્ય પુષ્ટિમાર્ગનું કોઈની પાસે પ્રાપ્ત નહીં. અને એના આધારે અને ચીલા ચાલુ જે પરંપરાઓ છે, કોઈ પરંપરાઓ સાચી પણ હોય ને ખોટી પણ હોય, પરંપરાઓ પડી ગઈ હોય તો પરંપરાઓનો કક્કો ઘૂંટવામાં આવતો હતો કે પરંપરા આવી છે, સો વર્ષની પરંપરા આવી છે, પચાસ વર્ષની આવી છે, પણ પરંપરાઓ એક એ સ્વતઃ પોતે કંઈ પ્રમાણ થોડી છે, એ મૂળભૂત પ્રમાણ થોડી છે પરંપરા, કે કોઈ પણ પરંપરા પડી એને જીવવી, ખોટી હોય કે સાચી હોય, પરંપરા પરંપરા કરીને ભ્રમિત કરવામાં આવે.
એટલે હવે હું એમ નથી કહેતો કે કોઈ ભ્રમિત કરી રહ્યો છે. હવે હું એમ કહી રહ્યો છું કે જો આપણે ષોડશ ગ્રંથ નહીં વાંચીએ તો આપણે ભ્રમિત થઈ રહ્યા છીએ, કોઈ કરવા નથી આવતું. મેં થોડીક શૈલી ફેરવી નાખી કે કોઈ કોઈ આવી રહ્યું છે, કારણ કે એ એમ કે એવી શૈલી આપણે વાપરીએ તો કે આ બે અંદરો અંદર બાંધવા માટે એવું કરે છે. જે સામેના લોકો જે છે કે જે આના વિરોધી છે, ષોડશ ગ્રંથ વૈષ્ણવ અધ્યયન કરે એના વિરોધી છે, એ લોકો એમ કહે છે કે તમને ભ્રમિત કરવા માટે કેટલાક લોકો આવી રહ્યા છે, બહિર્મુખ કરવા માટે કેટલાક લોકો આવી રહ્યા છે, મફત પુસ્તિકાઓ વાંટી રહ્યા છે. તો એટલે હું એમ કહું છું કે ભાઈ આપણે જો ભણશું નહીં તો કોઈ પણ ભ્રમિત કરશે, તો આપણે પોતે ભ્રમિત થઈ રહ્યા છે, કોઈ કરવા નથી આવી રહ્યું. હું કદાચ ભ્રમિત કરવા આવતો હોઉં તો ષોડશ ગ્રંથ વાંચશો તમને એ ખબર પડી જશે કે આ ભ્રમિત કરી રહ્યા છે, બીજા કોઈ કરતા હશે ભ્રમિત, પણ આપણે થઈ રહ્યા છીએ કારણ કે નબળાઈ આપણી છે, નબળાઈ આપણી છે. આપણને કોઈ ભ્રમિત કરી રહ્યું છે એમ નહીં, પણ આપણે થઈ રહ્યા છીએ કારણ કે આપણે વાંચતા નથી, મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય આપણે કરતા નથી, મહાપ્રભુજીના ગ્રંથોનું આપણે અધ્યયન કરતા નથી. એટલે આપણે પુસ્તકો આપીએ છીએ, સીડી કેસેટો આપીએ છીએ અને આ રીતે પુસ્તિકા જે ગ્રંથ ચાલે છે એની પુસ્તિકાઓ પણ આ વખતે કે ભાઈ બાલબોધ અને સાંજની સત્રનો સાંજના સત્રનો આપણો વિષય છે કામાખ્ય દોષ વિવરણમ છે, હરિરાયજી કૃત ગ્રંથ છે. તો હરિરાયજીના ગ્રંથો પણ આપણે સાંજના બે સત્ર ચાલે છે. એ આપણા અહીં સુરતની એક વિશેષતા છે કે અહીં બે સત્ર ચાલે છે, લગભગ બધી જગ્યાએ એક જ સત્ર હોય છે, અહીં બે સત્ર છે. એટલે વૈષ્ણવમાં જિજ્ઞાસા પણ છે, ઉત્સુકતા છે, સાંભળવાની પણ ઉત્સુકતા છે, અને સાંભળશે તો ક્યારેક કોક તો આચરણ પણ કરશે અને કરે છે. એ પણ પરિણામો આપણને મળ્યા છે કે કોક કરે છે, એમાં જેટલા સાંભળવા આવે એટલા બધાએ આચરણ કરે એવી અપેક્ષા કોઈ દી નથી કે જેટલા સાંભળવા માટે આવી રહ્યા છે બધાએ આચરણ કરશે જ એવો વિશ્વાસ નથી. પણ જે પુષ્ટિજીવ ખરા અર્થમાં હશે એ તો કરશે, પણ એ પુષ્ટિજીવ એટલા બધા નથી હોતા કે જે બધાએ સાંભળવા આવે એ બધા જ જાણે પુષ્ટિમાર્ગના મહાપ્રભુજીના સિદ્ધાંતથી એકદમ પ્રભાવિત થઈ જશે ને એકદમ એના જીવનમાં મહાપ્રભુજીના સિદ્ધાંતને જીવવા માંડશે, એટલી બધી અપેક્ષા નથી. પણ અપેક્ષા એટલી છે કે જે પુષ્ટિજીવ હશે બધા હશે તો બધા, એમાં થોડા હશે તો થોડા, પણ એ અવશ્ય મહાપ્રભુજીના સિદ્ધાંતોને પોતાના જીવનમાં આચરણમાં પણ મૂકશે. એટલે આપણે આ જે આપણો કાર્યક્રમ છે ષોડશ ગ્રંથ પ્રવચનમાલા એ ચાલી રહી છે. હવે ચાર ગ્રંથો બાકી રહ્યા છે. ધીરે ધીરે કરતાં કરતાં ઘણા વિરોધ વચ્ચે, ઘણી પ્રકારના અડચણો વચ્ચે બંધ કરાવી દેવી છે અને શિબિરો બંધ થવી જવી જોઈએ, અહીં શિબિર કરવા આવવા નથી દેવા.
ઘણા બધા એની વચ્ચે પણ આપણે મહાપ્રભુજીની એવી કૃપા છે કે અવિરત આપણો કાર્યક્રમ ચાલતો રહ્યો છે. બાર ગ્રંથો, અને એ પણ બધાએ જોઈ લીધું કે આ લોકો ભ્રમિત કરી રહ્યા છે, ભ્રમિત કરી રહ્યા છે એવું કહેનારાએ એકાદ બે શિબિર કરી છે, પછી આગળ સિદ્ધાંત બતાવવા પધાર્યા નથી. સાચો સિદ્ધાંત, મહાપ્રભુજીનો જે પરંપરાથી ચાલતો સિદ્ધાંત એ બતાવવા માટે ફરી કૃપા પાછી વિચારી નથી. ખોટા પુસ્તકો મફત વાંચીએ, તમે સાચા વિતરણ કરી દો ને. અમે એમ કહીએ છીએ કે અમે ખોટા ભ્રમિત કરનારા પુસ્તકોનું વિતરણ કરીએ છીએ, મફત પુસ્તિકાઓ ચોપડીઓ લઈને આવીને વિતરણ કરે છે. એવું મેં તો કેસેટ પણ હમણાં સાંભળું છું, અહીંની પાછી કેસેટ પણ, કે એમની અમૃત વચનો. તો તો આ ખોટી કે આ વાટી રહ્યા છે પુસ્તિકાઓ. કદાચ આ પુસ્તિકાઓ કે આ પુસ્તિકા પાઠાવલી પણ કદાચ ખોટી હોઈ શકે, પણ તમે સાચી તો વિતરણ કરી દો. જેટલી અમે ખોટી વિતરણ કરીએ એ સાચી તમે વિતરણ કરી દો, એટલી કૃપા કરો તો આપણને વૈષ્ણવ સૃષ્ટિને ખબર પડશે કે મહાપ્રભુજીના ગ્રંથ છે, અક્ષર અક્ષર લખીએ છીએ, એને ખોટા કહેનારા કેટલા, જેની અંદર સિદ્ધાંત નિષ્ઠા કે મહાપ્રભુજીની માર્ગ નિષ્ઠા એ લોકોમાં કેટલી છે એ ખબર પડી જાય છે કે મહાપ્રભુજીના ગ્રંથને એમ કહે છે કે આવી પુસ્તિકાઓ છે ભ્રમિત કરનારી છે, તો હવે શું મહાપ્રભુજી ભ્રમિત કરનારા થઈ ગયા?
બાપા અહીંયા આવ્યા. બોલાવે અહીંયા વહી આવો, અહીંયા થઈ જાય. અહીંયા વહી આવો, બાકી હોય અહીંયા થઈ જાય.
આપણે કાગડાના પિતૃ કહીએ છીએ ને, એટલે બાર ગ્રંથો એ પણ મહાપ્રભુજીની કૃપા છે કે આ બાર ગ્રંથો આપણે કરી શક્યા. વચ્ચે આપણને પણ એમ થઈ ગયું કે ભાઈ આમાં આપણે બહુ માથું નમાવવા જેવું નથી, અહીંથી શિબિર પૂરી થાય ને એ પાછો મનોરથમાં જોડાઈ જાય ને કોઈ પાછો પોતાના ઠાકોરજીને છોડીને બીજી સામગ્રી કરવા વયા જાય. મેં કીધું આ તો આને જ રહેવાનું, ગમે એટલું કરો પરિણામ તો એને આવે છે. તો ત્રણ ચાર વર્ષ પહેલાં એમ થઈ ગયું કે હવે આ આપણે ઓછું કરી નાખવું જોઈએ કે અહીં બહુ સમય બગાડવા જેવું નથી. પણ પછી વૈષ્ણવના ક્લાસ જોયા કે વૈષ્ણવ હવે ખાલી બે વખત શિબિર પૂરતું ષોડશ ગ્રંથ ખોલે એવું નહીં, પણ એક ક્લાસ તો ચાલતો હતો, થોડા ઘણા વૈષ્ણવ પહેલેથી કરતા હતા. ઉપરાંત આ એરિયામાં વરાછા રોડની અંદર પણ ક્લાસ થયા, બહેનોના ક્લાસ થયા, બધા ષોડશ ગ્રંથ અને મહાપ્રભુજીના ગ્રંથોનું અધ્યયન કરતા એવું વાતાવરણ જોઈને એમ થયું કે બીજા કોઈ સમજે કે ન સમજે, પણ આટલા જો સમજી ગયા છે તો એટલા માટે પણ આપણે આપણો કાર્યક્રમ આ ષોડશ ગ્રંથનો ચાલુ રાખવો જોઈએ. બધાના અલગ અલગ ક્લાસમાં બધા પોતપોતાની રીતે ષોડશ ગ્રંથ વાંચતા થયા, અધ્યયન કરતા થયા, નિયમિત રીતે અધ્યયનની પરંપરાથી અધ્યયન કરતા પણ થયા. એટલે આપણો ઉત્સાહ બન્યો રહે છે કે આપણે કરતું જ રહેવું જોઈએ. ક્યારેક શું થશે મહાપ્રભુજીની કૃપાથી, કોણ પુષ્ટિજીવ હશે અને કોણ આને સ્વીકારશે. અને પાછો એટલો વિવેક બુદ્ધિ પણ આવતી ગઈ. પાછા એ પણ મળું છું વૈષ્ણવને ત્યારે વૈષ્ણવ કહે છે કે પ્રવચન બીજા કરવા આવે છે, પછી એ લોકો સિદ્ધાંતની પુષ્ટિ સિદ્ધાંતનું ખંડન કરતા પણ અમને સમજાઈ જાય છે કે આમાં કંઈક ગોટાળો તો છે. હવે કેટલોક છે પણ એટલું સમજાઈ જાય છે કે ભાઈ શું સાચું થઈ રહ્યું, શું ખોટું થઈ રહ્યું, પણ એ તમારે નક્કી કરવાનું છે. દરેક પોતાને સાચા જ ઠરાવશે, દરેક પોતાને મહાપ્રભુજીનો હું સિદ્ધાંત કહું છું, બધાય મહાપ્રભુજીનું નામ લેશે, આચાર્યચરણની કૃપાથી, આચાર્યચરણની કૃપાથી એમ બધાય કહેશે. એટલે મેં પહેલાં એક ગ્રંથ કે ભાઈ દુસંગ વિજ્ઞાન, દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ શ્રીરાયજી કહે છે, એ મેં આ ગ્રંથ ખાસ એટલા માટે લીધો કે ભાઈ વંચક હોય એ પણ આવી રીતે જ બોલતા હોય, સિદ્ધાંત પણ એ પણ કદાચ કહેતા હોય, અને એ પણ મહાપ્રભુજી ગુસાઈજીનું નામ અને એમની કૃપાથી જ આ બધું થયું છે એવું એ લોકો પણ બોલતા હોય. પણ સાચા છે ખોટા એ પહેચાનવા હોય તો એનો તમે પોતે અધ્યયન કરશો ત્યારે તમે ઓળખી શકશો કે શું સાચી વાત છે, શું ખોટી વાત છે. અને પ્રભુ કૃપાથી આપણે બધા સાચા પથ ઉપર ચાલીએ છીએ અને શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે મહાપ્રભુજીના ગ્રંથોનો આપણે સ્વાધ્યાય કરીએ છીએ. ષોડશ ગ્રંથમાં આપણે જાણીએ છીએ કે સોળ ગ્રંથો છે. પુષ્ટિમાર્ગના મૂળભૂત પાયાના જે ચાર સિદ્ધાંતો છે એ દરેક સિદ્ધાંતમાં તે અહીં ચાર ચાર ગ્રંથો છે. ષોડશ ગ્રંથની અંદર ચાર આપણા મૂળભૂત સિદ્ધાંતો શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ. આ ચાર ચાર આ ચાર આપણા પાયાના સિદ્ધાંત છે. એટલે શરણાગતિ એના માટે ચાર ગ્રંથો છે. અહીં શરણાગતિના ચાર ગ્રંથો છે. વિવેક ધૈર્ય બાલબોધ, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય અને પંચપદ્યાની. આ ચાર ગ્રંથો શરણાગતિના છે કે જે શરણાગતિના સિદ્ધાંતને સમજાવે છે.
ચાર ગ્રંથો સમર્પણના છે. એમાં સિદ્ધાંત રહસ્ય, નવરત્ન, અંતઃકરણ પ્રબોધ અને નિરોધ લક્ષણ. આ ચાર ગ્રંથો જે છે એ સમર્પણને સમજાવનારા ગ્રંથો છે. ત્રીજા સેવા વિષયક ત્રણ ગ્રંથો છે કે જે સેવાનું નિરૂપણ કરી રહ્યા છે. સિદ્ધાંત મુક્તાવલી એ આપણે ત્યાં પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદ, સંન્યાસ નિર્ણય અને સેવાફલ, આ ત્રણ ગ્રંથ, ચાર ગ્રંથ છે એ સેવાને નિરૂપિત કરે છે. અને ચાર ગ્રંથો જે છે ભક્તિનું નિરૂપણ કરે છે. આપણે સેવા કરી રહ્યા છીએ, કથા કરી રહ્યા છીએ, પણ આપણા ભક્તિભાવને આપણે વ્યક્ત કરી રહ્યા છીએ. સેવાથી પણ થઈ શકે છે ભક્તિભાવનું પ્રકટીકરણ અને કથાથી પણ થઈ શકે છે. તો સેવા હોય કે કથા હોય, અંતતઃ એનું પરિણામ તો કે મૂળભૂત રીતે તો એ ભક્તિને જ પ્રકટ કરે છે. ભક્તિભાવ જે પ્રભુ પ્રત્યે રહેલો છે અંદર, એ સેવાથી પણ વ્યક્ત થાય છે, કથાથી પણ વ્યક્ત થાય છે. તો ભક્તિના સ્વરૂપનું નિરૂપણ કરનારા પણ ચાર ગ્રંથો છે કે જે ભક્તિનું નિરૂપણ કરે છે. તો ભક્તિવર્ધિની, જલભેદ એ ભક્તિ નિરૂપણ કરનારા આ ગ્રંથોમાં છે. ભક્તિના ચાર પુરુષાર્થો એ ચતુશ્લોકીની અંદર આપણને વર્ણિત કરેલા છે કે ચતુશ્લોકી ગ્રંથમાં ભક્તિના એ ચાર પુરુષાર્થો ત્યાં વ્યક્ત થયા છે. તો ષોડશ ગ્રંથના ચાર ચાર ગ્રંથો જે છે એ એને નિરૂપિત કરનારા આ ચાર ચાર ગ્રંથો હોય છે. તો આપણે જ્યારે પુષ્ટિમાર્ગીય અને યમુનાષ્ટક ભક્તિનો એક ગ્રંથ પાછો મૂળભૂત મંગલા એક યમુનાષ્ટક ભૂલાઈ જાય છે. તો ભક્તિવર્ધિની, જલભેદ, ચતુશ્લોકી, યમુનાષ્ટક. યમુનાષ્ટક તો ભક્તિનું મંગલાચરણ છે. આ ભક્તિ માર્ગનું મંગલાચરણ યમુનાષ્ટક છે. કેવા ભાવથી આપણે કઈ પ્રકારની કઈ પ્રકારનો ભાવ પ્રભુ પ્રત્યેનો એ ભક્તિ કહેવાશે, તો એનું મૂર્તિમંત સ્વરૂપ શ્રી યમુનાજી છે. શ્રી યમુનાજીનો જે નિર્ગુણ ભાવ છે, બસ એ ભાવથી આપણે ત્યાં પ્રભુની ભક્તિ કરવી. નિર્ગુણ ભાવ, નિર્ગુણ ભાવ એટલે કોઈ પણ પ્રકારની કામના શરત રહિત નિરુપાધિક ભાવ જો પ્રભુ પ્રત્યે હોય એને જ ભક્તિ કહેવાય છે. એટલે પહેલો આપણું જે જેને કહેવાય કે ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ જે છે એ શ્રી યમુનાજી છે. તો યમુનાષ્ટક આ ચાર ચાર ગ્રંથો એની અંદરથી હવે આપણે શરણાગતિનો એક ગ્રંથ જ બાકી રહે છે, એ છે બાલબોધ. શરણાગતિના વિભાગમાં આપણે ત્યાં એક બાલબોધ હવે અહીં બાકી રહે છે. અહીં પછીના જે ગ્રંથ છે નિરોધ સંન્યાસ નિર્ણય, નિરોધ લક્ષણ અને સેવાફલ. સેવાફલ એ સેવાનો, નિરોધ એ સમર્પણનો અને સંન્યાસ નિર્ણય એ સેવાનો ગ્રંથ છે. તો એક સેવાનો ગ્રંથ બાકી રહે છે, બે સેવા વિષયક, એક સમર્પણ વિષયક અને એક શરણાગતિ વિષયક જે ગ્રંથ છે. તો બાલબોધ એ શરણાગતિનો ગ્રંથ છે અને આ બાલબોધ ગ્રંથનું સ્વાધ્યાય આપણે અહીં ત્રણ દિવસમાં કરવાના છીએ. શ્રી મહાપ્રભુજી આ ગ્રંથ પુષ્કર રાજની અંદર આ ગ્રંથની રચના કરી છે. એવું આપણું ઐતિહાસિક રીતે જોઈએ તો પુષ્કરમાં શ્રી મહાપ્રભુજી આ ગ્રંથની રચના કરી છે એવું મહાપ્રભુજીના જીવન ચરિત્રોના આધારે એમ થાય છે કે પુષ્કર તીર્થરાજ પુષ્કર રાજની અંદર આ ગ્રંથની રચના થઈ છે. અને વિદ્વાનો જે છે ઐતિહાસિક તથ્યોને જોઈએ તો પંદરસો ને પચાસ સંવત પંદરસો પચાસ આની રચના કાલ આ ગ્રંથનો બતાવે છે. એટલે મહાપ્રભુજીની ઉંમર પંદર વર્ષની હોય એ સમયે એ સમયે આ ગ્રંથની રચના થઈ છે. અને આ ગ્રંથ શ્રી મહાપ્રભુજી તત્પશ્ચાત દ્વારકાની અંદર નારાયણદાસ કાયસ્થ અંબાલયના વાસી એમને આ ગ્રંથ આપે ભણાવ્યો છે. નારાયણદાસ કાયસ્થ અંબાલયના એ આ ગ્રંથ શ્રી આચાર્ય ચરણે ભણાવ્યો છે.